માણા ખાલી તેલ લાત છે ગાણ માર ગાત છે નહીં ગાત છે નહીં પાગર સડે મા ખા ચાલાચું બોલા ખાટ મેટ હાટ બોલા ના દે દે તો મા તાને કાળા આવ દી બના દે કાળાર બુદ્ધિ છે તી કીછુ નહીં તુમર માથે ખાલી બુદ્ધિ દે છે એ કોતા બોલ્યો ઓય દે હા રોડીયા વારે વાસે ઉડીયા માડીઓ છે ઉડી દે ઉડી દે સો ઉડી જા ઓટ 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 ના ચાલી માને ના જાઓ ચાલા ગણ ચાલે કલા ચાલા જા ચાલે સર હા છે હમ છે બે તો આવી છે હા ચાલો તી છે કે હે ને હે

হবে না একটা দিতে হবে একটা দিতে হবে বড়টা আটকে গেল দেখ জালে বড় তুলে দিতে হবে

ঘ

કાના <coughs> <coughs>